બોટાદની સબ જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. જેલમાં આવેલા કેદીઓને તેમની બહેન દ્વારા રાખડી બાંધી અશ્રુભીની આંખે આશીર્વાદ આપવામાં આવ્યા. ભાઈ દ્વારા બહેનને વૃક્ષના રોપાની ભેટ આપી અનોખી રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. રક્ષાબંધન પર્વ એટલે ભાઈ બહેનના પવિત્ર પ્રેમની લાગણી દર્શાવતું પર્વ છે. ત્યારે રક્ષાબંધનના પર્વ નિમિત્તે બોટાદ સબજેલમાં આવેલ કેદીઓને રક્ષાબંધન પર્વની ઉજવણી થાય તેવા હેતુથી સૌપ્રથમ વખત બોટાદ સબ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓને તેમની જ બહેન દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધન નિમિત્તે બહેને કેદી તરીકે જેલમાં રહેલા પોતાના ભાઈને અશ્રુભીની આંખે રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા. બીજી તરફ ભાઈ દ્વારા બહેનને ભેટ સ્વરૂપે વૃક્ષનો છોડ આપી વૃક્ષનું વાવેતર કરી જતન કરવાની જવાબદારી સોંપી હતી. ત્યારે આ અનોખા રક્ષાબંધન પર્વની ઉજવણી બોટાદ સબજેલ દ્વારા ભાઈ બહેનના મિલન સાથે પર્યાવરણ જતનની અનોખી પહેલ કરવામાં આવી છે. રક્ષાબંધન પર્વ નિમિત્તે સબ જેલની અંદર આવેલા કેદીઓ સામાજિક સમાયોજનથી અલિપ્ત ન રહે તે ઉદ્દેશ્યથી બહેન ભાઈના મિલનના આ પવિત્ર તહેવારને માધ્યમ બનાવવામાં આવ્યું હતું. રક્ષાબંધન પર્વની ઉજવણીથી આ કેદીઓ સમાજમાં પુનઃસ્થાપિત થાય અને સારું જીવન જીવે તેવા હેતુથી આજે રક્ષાબંધન પર્વની ઉજવણી બોટાદ જેલમાં કરવામાં આવી હતી. બોટાદ જેલમાં રક્ષાબંધન પર્વમાં ભાઈને રાખડી બાંધતી બહેનોના ચહેરા પર કરુણ દ્રશ્યો સર્જાયા હતા. આમ બોટાદ સબ જેલમાં જેલર તથા સ્ટાફની હાજરીમાં કેદીઓને તેમની જ બહેન દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ કેદી ભાઈ તરફથી બહેનને ભેટ સ્વરૂપે પર્યાવરણની જાળવણી થાય તેવા હેતુથી એક નાનો છોડ બહેનને આપવામાં આવ્યો હતો. Rajesh Shah, R news, Botad.
નમસ્કાર. આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે અમારા ગુજરાત જેલ વિભાગના વડા ડૉક્ટર રાવ સાહેબના હુકમથી અને ભાવનગર જિલ્લા જેલના અધિક્ષક શ્રી ડીડી પ્રજાપતિ સાહેબના માર્ગદર્શન નીચે આજે બોટાદ સબ જેલ ખાતે પ્રથમ વખત રક્ષાબંધનનો કાર્યક્રમ ઉજવવા માટે અમે પ્રયત્ન કર્યો છે. આ કાર્યક્રમ થકી ભાઈ પોતાની બહેનને ભેટ સોગાદમાં એક વૃક્ષ આપ્યું છે, જેના થકી સમાજમાં એવો મેસેજ જાય, પર્યાવરણની જાગૃતિ થાય અને ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમ વિશે જે માન્યતાઓ જે પુરાણોમાં છે એવું પ્રસ્થાપિત થાય. અમારા આજે ગુજરાત જેલ વિભાગમાં તમામ જેલોની અંદર આ એક સરસ મેસેજ જાય એના માટે અમારા વડાનો વડાનો સતત પ્રયત્ન હોય છે. અને આજે આ પર્વ નિમિત્તે હું આવનારની બહેનોને રક્ષાબંધનની ખૂબ શુભકામનાઓ આપું છું. બંદીવાન ભાઈઓ ફરીવાર સમાજમાં પુનઃસ્થાપિત થાય, પોતાનું જીવન સારી રીતે જીવી શકે, પોતાના પરિવારની હેલ્પ કરી શકે એવા અમારા પ્રયત્નો હોય છે. જય હિન્દ.